નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. પોષ મહિનાની શરૂઆત. પોષ મહિનામાં સૂર્યની વિશેષ પૂજાની સાથે નદી સ્નાન, દાન અને તીર્થયાત્રાની પરંપરા. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મોદી ભાવ વિભોર. આજથી સતત 11 દિવસ અનુષ્ઠાન કરશે. ઓડિયો મેસેજમાં કહ્યું, ઘણી પેઢીઓનું સ્વપ્ન થઈ રહ્યું છે સાકાર. યાદગીરી રૂપે વર્ષો સુધી સાચવી શકાશે. અયોધ્યા રામ મંદિરથી સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને ચાંદી સાડી બાદ રામટોપી, રામધ્વજાના દેશભરમાંથી મળ્યા ઓર્ડર. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે યુપીમાં 22 જાન્યુઆરીએ દારૂની દુકાનો રહેશે બંધ. 20મીથી અયોધ્યામાં રાજ્ય બહારના લોકો માટે પ્રવેશ પ્રતિબંધ, આમંત્રિતોને જ મંજૂરી. પીએમ મોદી આજે મહારાષ્ટ્રની મુલાકાતે. મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંકનું કરશે ઉદ્ઘાટન. મુંબઈ અને નવી મુંબઈને જોડશે અટલ સેતુ. ભારતનું પ્રથમ સ્વામિનારાયણ કન્યા ગુરુકુલ રાજકોટ મોરબી હાઈવે પર 45 કરોડના ખર્ચે 3.21 લાખ સ્ક્વેર ફૂટ જગ્યામાં બનશે. કાલે થશે ભૂમિપૂજન. પહેલા દેશ, બિઝનેસ બાદમાં. ઇઝી my ટ્રીપે માલદીવનું બુકિંગ અનિશ્ચિત સમય માટે કર્યું કેન્સલ. કહ્યું, ભારતમાં છે શાનદાર બીચ. શક્તિશાળી પાસપોર્ટમાં ભારત 80મા સ્થાન પર. ગુજરાતમાં 22 જાન્યુઆરીએ સિઝેરિયન માટે હોડ. રાજકોટની પ્રેગ્નેન્ટ મહિલાઓ બોલી, સંતાનના જન્મ માટે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાથી રૂડો અવસર કયો હોય? મોદીએ કહ્યું, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે શ્રમદાન કરો. નાસિકમાં પીએમએ પહેલા રોડ શો કર્યો, બાદમાં કલારામ મંદિરમાં જળ અનુષ્ઠાન અને પૂજા કરી. ભારતમાં ઉડશે અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એરક્રાફ્ટ. એર ઇન્ડિયા આ વર્ષે 6 નવી A350 airbus લાવવા તૈયાર. ગિફ્ટ સિટીમાં નખાયો એરક્રાફ્ટ લીઝિંગનો પાયો. gujarat રિન્યુએબલ એનર્જી વાપરવામાં મોખરે. વિન્ડ પાવર એનર્જીમાં ભારતમાં નંબર 1. રાજ્યમાં 5 લાખ મકાનો પર રૂફટોપ સાથે સોલારમાં નંબર 2. સુરતમાં 4 વર્ષના બાળકનો ટ્રકની ટક્કરથી હાથ કપાયો. 5 કલાકની સર્જરી બાદ ડોક્ટરોએ જોડ્યો હાથ. કૂવામાંથી 3 મૃતદેહ મળ્યા. અમરેલીની રેસ્ક્યુ ટીમે ભાઈ, બહેન અને ભાભીનો મૃતદેહ કૂવામાંથી કાઢ્યો બહાર. વડોદરામાં રેલવે અધિકારીએ રાજીનામું લેવાની ધમકી આપતા કર્મીને આવ્યો હાર્ટ એટેક. ડભોઈના શાક માર્કેટમાં 30 સોલાર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવતા વેપારીઓમાં ખુશીનો માહોલ. ભાવનગરમાં 31,000ની કિંમતના રૂપિયાની 500ની ડુપ્લિકેટ નોટો ઝડપાઈ. પ્લોટ ગેટ વિસ્તારમાંથી 3 શખ્સોની થઈ ધરપકડ. અફવાઓને કારણે તાપસીને સારી ફિલ્મો નહોતી મળતી. અભિનેત્રીએ કહ્યું, ઇન્ડસ્ટ્રીમાં રહેલા લોકોનું એવું લાગે છે કે મારે માત્ર લીડ રોલ જ કરવા છે. કલ્કી 2898 એડીનું નવું પોસ્ટર રિલીઝ. અમિતાભ બચ્ચને પ્રભાસનો નવો લુક શેર કર્યો. ફિલ્મ 9 મે 2024ના રોજ થશે રિલીઝ. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headline news. નમસ્કાર.